એ પર એ પર એ એ ચા પી અને શાંતિ બધા પૂરા મોડી દેવા છે. આ વરસાદ નકર અંધારું અંધારું કાલ તો પડે તો થોડા પૂરા બગાડ્યા છે, પણ જે બચે એ તો હું કમ્પ્લીટ કરી નાખું. એ ડોસે
હું છે?
લાય ચલાવીએ છે પટલે ચાલે ખટકો રાખજે.
હા, ચા તો મેલી જ છે મીએ.
તમ
તાણ તમે કાલનું કીધું તું કે ચા લેતા આવ, ચા ઘરમાં પતી જશે તો ચા ચોથી મેલું કયો? ચૂલા ઉપર બેહીને મેલું હું?
હવે તું નાટક કર્યા કર લાઈનમાં મોડું થાય જો પેલો તારો બાપો હશે ને તો બધું પલાળ દેશે.
નાટક કરે લે, નાટક કરાવવા. ચા ઘરમાં નહીં, કાલની કહું છું બીડીઓ ઠૂઠા લાવવાના પૈસા છે પણ ચા નહીં લાવવા તો નવા કે નાટક કર. ચા નહીં ઘરમાં, ચોથી લાવું ચા?
તું બીજી બીજી લપ કર્યા કર, ચાલાય ચાલાય મને મોડું થાય છે યાર. આ વેલા વેલા દારૂ ના બગાડે મારો.
દાડો તમે બગાડો છો. મારે અત્યારે આમ ચા બધું જોવો છે, તમારે ચા જોવો છે. કીધું તું કાલનું કે ચા લેતા આવો ઘરમાં, તો અગિયાર અગિયાર વાગ્યા સુધી દુકાને બેહી રહ્યો તો એટલું યાદ નહીં રહેતું ચા લાવવાનું?
એટલે આટલી સાફ નહીં પડી અંદર તમ
ના, હા લગાડે ચા નહીં. ચા ચોથી હોય? ઘરમાં રૂપિયા મેલ્યા હોય તો ચા મંગાઈ લાવું કહો.
પણ તારો ભાત દૂધ તો ગરમ કરું તું એટલી તો બુદ્ધિ પોકા કે મગજ ખાલી થઈ ગયું, ખાલી શરીર જ વધારી છે બોપટાય.
શરીર ના અમે ના જતા કાળિયા બુલેટ. તમે કઈ ધોરા રૂપાળા નહીં, શરીર અમે જતા ના. તમાર જીવન તો આવી જ મળે બાઈ દ્યો.
મગજ નો તો લગાડે વિકાસ જ નહીં કર્યો, શરીર બોલા બોલા કર્યું ખાલી મોટું.
તાણે નહીં ઘરમાં ચા ચોથી લાવું કયો?
વહેલા ઉઠાય તો યુવાન નામનો કંકા ચા મેલવાનો આખો દારો નહીં માની કેવું થઈ જાય, આખો દારો બગડે કે ના બગડે?
હા, અમાર તો તમારે ડાચું જોઈને બગડે છે ને ચા પીધા વગર બગડે છે. અમારે નહીં બગડતો હોય દાડા. વાત કરો છો તે અત્યારમાં ઉઠેલા બોલવા મંડી પડશે કરીને નહીં ઘરમાં.
એ તું ગમે તે કર ચા બનાય, મારે ચા પીને જવું છે મારે પૂરો મોડવા યાર.
હા હે, મને ઘેડા કહું છું, ખાઉં છું એક વખત ચા નહીં ઘરમાં, ચોથી ચા લાઈન મેલું એમ કયો.
તો શિખર લાઈન હું તો પસ્તાઈ ગયો છું ઓણો.
હું પસ્તાઈ જઈશું. હું તમારા ઘેર આવીને આ ઝૂંપડામાં આવીને મારા બાપે તો બંગલા જોઈને આલી હતી, પણ ચમ આવું થઈ ગયું?
એ તમારા કારણે તમે નહીં વધાર્યું શરીર, બસ ખાવાનું પીવામાં જ કાઢ્યું છે આખું શરીર.
ખાવા પીવાની વાત ના કરતા તમે તો નહીં કોઈ
બસ તું બંધ કરાવવા ચોપલાસી કરે કોમ કરતા રહો યાર.
કોમ કરતે આખો દાડો વળી મારે એકલી એક ઓફર ઓફર કરવાનું.
દારો બગાડ્યો વહેલા વહેલા ચાનો ને હાકો નાખ્યો ઘોઘરા રે તમે.
આખો દાડો મને સંભળાય સંભળાય કર,
બસ આમાં
બોલવું જ નહીં મારે. પીઓ ચા.
મને કોક સેટિંગ કરવું પડશે, કોક જઈને ચોક ચા તો પીવો પડશે, નકર દારાને બગડશે મારો તો આજ તો. વહેલા ઉઠે એટલે યુવાનો નોમની કંકા ચાલુ કંકા ચાલુ. ખબર છે સર કે આપણા ડોહાને ચા વગર લગાડે ચાલતું નહીં કે ભાઈ ચા નહીં એટલે એનો દારો બગડશે તો પછી ખબર ના પડે વન. ભાઈ શું કરો? અને ચા બાઈ કે નહીં? અરે ભલા આદમી, ચા વગર તો કોઈ કોમ થતું છે? આ કોઈ મજૂરી થતી છે? મને ખાલી એક આટલી ચા ના હોય થોડી વાર તો મને જોને મારો જીવ જતો રહે એવું. તે મંગાવતા તો બેહો, હું આવશે. હા, તમારું ઠેકોનું તમે કરતા તો ચા વગર મારો, મને ચા વગર મારો. ચા પીધા વગર નહીં ચાલે, મારા કોક તો કરવું પડશે. ગમે તે કરીને ચા તો પીવું પડશે, નકર ચા વગર તો મારો નો હો પાય તૂટી. પોપટ આખા વાહમાં ચા ના બને, પણ પોપટ ના ઘેર ચા ના બને તો દારો ઓમ ઉખ અવળો ઉખ. પણ પોપટ ના ઘેર બનશે. જીવડો છે પાછો, શોખીન જીવડો છે. ટીનભાઈ, પોપટભાઈ આ હે ઘેર ઘેર આ હે ઘેર હે? હા હા, વાંધો નહીં, ઘેર છે ને? ફાઈનલ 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 હારો.
કે રતના કરું સાના રે, કે રતન કરું સાના રે, હવાર હવારમાં ચા પીવાના. હા, સાનો તો ભાઈ એટલો શોખીન છું કે હવારમાં ચા ના મળે તો મારું મૂડ ના ઉગરા. હા, અને ચા તો પીવી જ પડે કા. હા, ઋષિને કીધું છે કે ફટાફટ ચા લઈ આય અને મોરસ લઈ આય, એટલે કે આ ભેગું કોઈ નુકારું કા શાંતિ.
હા હા, લ્યો, ભાવતું તું ભાઈ દે કીધું.
બે ભાઈ, હવે ચા બનાવું.
ચા બનાવી હતી? મને ખબર જ હતી, મને ખબર જ હતી.
હા,
પેન્સી બબડતો બબડતો હતો જો કે પોપટ સિવાય મારો સાહેબ મેર પર નહીં.
નહીં જો ભાઈ, મહેમાન આવે પોની પીએ કે ના પવડાઈએ, બરાબર?
એ વાત સાચી છે.
પણ એને સાપ આવો પડે.
એવું ચા પડે
લેવજો
લેવા જોઈએ. ઓહો
પતી જઈ છે. કાલ જીઓ બજારમાં પણ ભૂલી ગયો હારું.
પોપટ, શંભુ છોકરો પહેરાયો ને, હું તારા જ વખાણ કરતો હતો કા રસોઈ ખોટો રાખ્યો, આ પોપટ ના રાખ્યો તો ચા એક નંબર ની બનાવે.
હા, બરાબર. ચાલો તો ભાઈ, મારા પહેલાથી સામાં તો હું કારીગર પહેલાથી.
મને જી ખબર નહીં.
એટલે કાલે ભૂલી ગયો બજારમાં ગયો સાલાબાનો, એટલે ડોશીને કહું લઈ આય ને ગામમાં જઈને.
એવું છે, સરસ મજાનો બનાય. સરસ, એટલે કેટલી લીધું તો
જોતા
ડોહા, ચોય ચા ખાંડ મળી નહીં, આખા ગામમાં ફરીને આવી હું.
ઓહો, લ્યો, વેલા વેલા ધક્કો પડે ભાઈ.
લો,
સોય નહીં, ઈલુભાઈ દુકાને નથી.
ચોય છે નહીં. નહીં, આખા ગામમાં ફરીને આવી, ચોય ત્યાં છે જ નહીં ક્યાંય.
તો એકાનું તો પોપટ તું એક ખરો છે, તને ખાવા બહાર રાખ્યો તો મને હોય કંતાર તું એને હાકો ના ખાવી યાર.
અલ્યા તારે
ઘેરથી એક તો ને હાકો પડે, તું પણ ને હાકો ના ખાવી.
ઉભો
હવે રવા દે, હવે હું ઘર કાંઈ ઉતાર દે.
હવે ફુકારા કરીને હું કરશો? એ તો નહીં કાંઈ
હું કરે હવે તું ચા બનાવીને સક ખોચા ખોટશે બેહી ગયા હી તાને.
સોય નહીં.
નથી.
અલ્યા તારી કારું
હું વાયરો કારું બિહાર રાખ્યો ખાલી મફત નો એક ને
તો તે હો પર હોસી આવજે સાબિયા.
અતાર નોહો મારી નહીં એનું હું મારા પૂરા બોતવા જવા હી ઘેરથી ડોશી બોલી નીકળે. હું ઈકણ ચા નહીં બનાવે એટલે હું તારે કણ આવ્યો તું એ
અલ્યા આખા ગામમાં સા ખોટ નહીં એમ કેવું છે ડોશીનો? હા
હા, ક્યાંય છે નહીં.
અલ્યા સા વગર તો કારું મને નહીં સાલ હારું. તો તારા ઘેર નહીં પડ્યું
તો હવે
હું તારે કણ હું લેવા આવ્યો તો ભાઈ? તારે કણ હું લેવા નહીં આવ્યો કે તે હું કહું
સા પીવા? હા
કન્નો સેટિંગ બેટિંગ ચાલુ મને ના હોય તો પાદરે જઈએ પછી આપણે પાદરે
સાનો હા બંધ થઈ ગઈ દુકાન.
પાદરે આપણે નહીં પેલો આપણે રવલો તો બનાવ છે કે તને નક પછી ગુજરાતી રજવાડી જઈએ.
કોણ ઈ નહીં ઈ જવું છે? હા ના ના ઓય હે રવાની, ઓ રવાની હે.
ઘેર જઈશું હોટલ નહીં જવું, રવલે હોટલ નહીં જવું.
હા સા ઘેર પીવા જવાનું તો પૈસા પૈસા નહીં માં જોરી, પૈસા નહીં સા પૈસા ડોશી ઇનકર હું વર્ત મોરસ ન ચા લેતા હું.
હું કહું, હા
હા
હા, લેતા આવજો.
અને આ સિટીમાં તે લાવે તો કોમની તો હું જ પડતી નહીં લે તને. આ ઓલવી નાખો, હવે ઓલવી નાખો, મફતનો હરગાવે તે
મને શું આવડે ઓલવતા? આમાં સિટીમાં આવું ના હોય.
ઉપર
ઉપર તારો મનખો દૂર થઈ ગયો લ્યા.
સારું તોય સા મલક ના મલક પણ રવજી નહીં તો સા મળશે સો ટકા. હા રવાની તો પહેલા નથી એવું. એ બોલા તા બાપા
તો બાપુ ઘેર નહીં ખબર હું મને મને ખબર
શું છે તાન? હા હું ખબર રાખી તાન?
હું તો એમ વર રાખીને ફરું કોઈ ચે ચે ફરું
અલ્યા હોર રાખી તો હલે કે બાત છે પાછા છે.
હમણાં એક ઝાપોટે ને તો દોસ્ત ના બોત બધા પડી જશે.
તો હું તો કોઈ કોઈ તો ચે ચે ફરું કોઈ હું કોઈ ચે ચે ફરું કોઈ વાળા
સબ સબ મોઢા નાના મોટા બોલ બોલ કરી તે હું નાના મોટા નું વખત નહીં લે તને ચેચે ફાનો ઉઠે
આ રસ્તો માં હેડવાન કરો
કેટલા વાળા થયા?
જોકલે ઉપટે જોકલે
કેટલા વાળા થયા?
પંદર.
ઓઢો રહી ગઈ આવું નવું બોલે તો.
હજુ તો ખૂંટી જેવરા છે અને મોઢા મોઢા ચેવું બોલી પા ચપ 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 ચપ
હું અઢાર હતો. આ રસ્તો પર હેડવાન કરો ને તમે મને ખબર હું કોઈ ચે ચે ફરવાનું કોઈ
ઓહો
તો ફરતો હે તો તારો બાપુ સા ફરતો હે તો
હું લે ફરું તમાર કોમ છે હું ફરું કોઈ
કઈ લે રગવા નહીં કરો અત્યારે સાના મૂડમાં છીએ, ખોટું હવાર હવારમાં ઝઘડો થઈ જાય ને જેલમાં જઈને સા પીવી પડે એના હેડ આગળ.
ઓય ખરા બપોર તાપ લાગે ને આઈ ગયા વરી.
ઓહ હોઈ જા નકા પછી ને અત્યારે સા પીધો નહીં ખોટું પછી જેલમાં જઈને સા પીવું પડે ને બે જાય. હો હે હા તાપનો કાહે થયો છે વાત ખબર.
એટલે હવે તાપ તાપ બફારો મારે વરી.
રવલા ના વાડે રવલા માં ભેગો કરજે.
અલ્યા અલ્યા સા પીવાનો અલ્યા એ ગોડો છે ખો જેલમાં જઈને સા પીવું છે તારા?
કારુપા બોલાવતા હતા, કારુપા બોલાવતા હતા લે ભલે જોકલે ને મોઢે ચપ ચપ બોલા લે.
એ બોલાય તો ના ખાવા પડે હજુ જેનો છે. હું કઉ છું સાનો મેર પડે નહીં પણ ઇંકર ઓથી આગળ તખાબાન બાજુ પેલો પોલો છે ને એના હિસાબે હે.
હા ભાઈ હો.
હા, આઈડિયા હારો નહીં?
હા, ફૂલભાઈ ને
માર વાત ખબર, સા બનાવો ને તો એમ જ કેવો છે, થોડો વધારે બનાય, બે બે રકા બે ભાગમાં આવે એમ.
બસ
આજે હવાનું મૂડ બગડ્યું છે, સા વગર મેલ નહીં આવ્યો મારા આજ, બોલ.
બસ. મારે હવારે ડોશી ઘાત બાખવા થીધું આ ચામન ચામતો.
હા, આ સા ના પીએ તો આખો દારો બગડે છે પાછો.
ના, આ કિશનિયા કીધું તું કે આટલી કુંડી ઢોકી જજે, ઢોકી જજે. અરે કયો છે લે છે લે? હા, ઈ તાર બાપા ઈ રોપી ગયા તા? ના ના, કુંડીને પાણી બગાડી લે. ઉતાર લે તો ઉતાર.
ઉતાર લે, જીવ સલ્યા, ઉતાર ઉતાર,
લે તો ઉતાર, લે ઉતાર, હા હા,
લા લા,
મારા
ઉતાર લે, લે તો ઉતાર
ઉતાર.
મારા બેટા ટુકડા બે વર્યા.
વાજે તો.
ખબર નહીં પડતી.
એ આવો રોમ રોમ.
ટોકો બોકો પાસે તો ફૂલભાઈ રૂમ આવશે, ખાલી ખોટા જેલમાં જતા રહેશે.
એ તો કહી દીધું, હું કહી દીધું, કહી દીધું.
હા, જમ્મુ નાખે,
કેવું છે, શાંતિ છે ને? બસ આમાં તમે શું છોકરા વાદે આમ રાસ્તો ફરી રહ્યા છો? ના ના, આવો
જમ્મુ ફૂલભાઈ.
મજા ના પડે છોકરો તમે તારા
આવો. અરે યાર, હું કઈ કઈ થાજો કે પગ પગ ભાગશે તો મારું નામ આવશે.
ના મોડે તો મને કહેવાનું.
અરે આ શું યાર, છોકરાને હવે છોકરાને કહીએ કે ઈવન માવરા કે મારા છોકરાને બોલી પાહા, એવું થાય.
ના ના, હારું
માને દોરાવું હું તો, બાપને દોરાવું હું તો ખબર નહીં પોપટ પૂછો ખાલી.
કહું છું
વાઘ હતો.
નેસો ઉતરી જાય લેવા ઓવા, નકર ભાગશે તો ટોટી આવતા રે, કોઈ દવાખાનું નહીં આંગળે. મારા બેટા, આ જો ને મને સારું લગાડવા આવ્યા છે બે સટુકડા. અને તમને શું ખબર છે હું તો ચાપ આવ્યો છું. શું?
બેહો પુલભા, બેહો
ના ના, બેહો બેહો, તમે બેહો
બેહો, તમે મોટા હો.
બેહો બેહો. ગોમમાં જતા, ગોમમાં જઈને આવ્યા કહું?
ના ના, ફરતા ફરતા બે જણા નીકળ્યા છીએ.
હા,
તમે તો છોકરું ના માનો ને તો મને કહેવાનું.
તમારું કામ એવું છે.
ના છે મને કાળું છે, કાળું છે તો કઈ ચિંતા નહીં અમાર.
ના ના, આપણું છોકરું હોય ને તો કોક કહેવાય, કોક પારકા છોકરાને કહેવાય,
હા, ઓવ, એટલે હાથ ભાગ ભાગ યાર.
તાને ચા બી થાય ચાલો
તેવા માવડા ના ખબર પડે.
હા, સા બીજા છાલ ઉપર પર જ ભાગી જાય.
ઉપર ફરજ જતો તો પછી
મારા બેટા ચાની શું બોનું કાઢી છે.
ઉતર લે, ઉતર ઉતર.
બસ
ફૂલબા ચા બનાવી તું ઉતર.
બસ બસ, હવે
જમો ખાધા વગર.
સા પીવો પીઝા પણ એ
કેવું છે
હા,
જમવા પર ના સરે તાન હું
મારા બેટા? જો ને, ચા પીવો છો? ચા તો તમને પૌશું, શાંતિ રાખો. ખોડ છેટલી નાખું, ચા છેટલો નાખું.
શંકા નો હોય રે, શંકા નો હોય.
કહું છું શંકાનો કે મંગાનો જેનો હોય એ મેલો કે પોચ.
ના ના, આ તો વાઘ હતો બાપા નો.
તન તન
ઓમાય ઓમાય લે, શંકા નો છે.
કહું છું કહું છું પોપટલાલ,
હા
પેલા પોપટ મુકારું બા
તે તે કહું ઘેર હેડો, ચાબા મેલું કહું.
હા,
જો
ઓહો, લે
નથી પીવી. તમે ખોટા શકન કર્યા ફૂલભા, ન ખોટા શકન કર્યા કો પોપટ.
ચાલ, અમે વળી કે ઉતારમાં છીએ તે નીકળી ગયા તાને વળી
હા, તો
ના ના, હવે આયા તો ચા પીને જ જો, હવે ચા પીને જ જો.
તમે વળી સાના. હા,
રવા દો, રવા દો, ખાલી ખોટો.
તે મોરી બનાવ કે ઘરી બનાવ?
આમ તમે વળી શકન વાર્યા નથી પીવી સા, નથી પીવી, અને તમે વળી ચાના શકન વાર્યા.
અલ્યા
હાર તે વાંધો નહીં, હેડો પાછળ એક ખોટ લ્યો અને થોડું દૂધ નાખીને સા બનાવી હેડો તાર.
આદુ વાળી બનાવું કે આદુ વગરની?
હા
અરે તમે તાર હોતો નહીં, આદુ નાખજો, કોકરી હોય તો ચાલશે, નકર પછી શું કેવું
આજ નથી પીવી પણ તમે કીધું એટલે પી
અને
તો પછી.
નાખીએ.
કહું છું આખા દૂધની બનાવું કે અડધા દૂધની?
અલ્યા ભલા આદમી, તમારે દૂધનું હોય એનો મતલબ એ કે આખા દૂધની તમે તો પાણી વેરજો થોડું,
ના ના ના, આ તો આપણે ઘરના માણસો એટલે આખા દૂધની આમાં પૂછવું પડે.
માપની માપની જ બનાવજો અમારે બે જેટલોની.
ખોટ ચીટલી નાખું?
હું
માપની નાખું કે બધા નાખું?
આપણ તો
પાછળ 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 નાખો.
ના ના, પાંચ કિલો પડી બધી નાખી દઉં.
અલ્યા ચાહની કરવી શકું હું તમારે તો.
અરે આખો દાડ પીજો કે બેઠા બેઠા? તમારે શું કોમ ધંધો છે કયો? પીજો બેઠા બેઠા.
અલ્યા મેં હેડે તા એક જગ્યાએ કોમ હતું જ મૂકું બે જણા ને કરીએ લાગે લાગે પાછા તમને ભાર્યા તે મૂકું લાવ વરો આ બાજુ.
હા હા, પણ તમે ચાના શક્કર કર્યા આમાં
આ તમે પાછા ચાના સકન કર્યા.
એ તો મને ખબર છે કે આજ તમને ચા મળી નહીં ને ઘેર, એટલે હોય આ છે ને કે ફૂલભાઈ તમને યાદ ના આવે.
એટલે બે.
તમે હેડવાનું કરો, બે ચટુકડાઓ હેડવાનું કરો અહીંથી. ના ના, ઘર ઘરમાં નેકળી પડ્યા છો તમે બે જણા. અરે હવાર પર હું ચા પીવા લોકોના ઘેર જતા રહો, ઘેર મેલી પીતા હોય તો. ના ના, ઘેર કિલો ખોટ લાવી મેલી રાખતા હોય તો ચા પીવા ના થાય? હું તમારી આદત જોણું છું. ના ના, કાર્યો દોર્યો નેકળી પડ્યા, હેડવાન કરો. ના ના, અમારે ઘેર તો કઈ ઝાડવા છે ચા ખોટનો તે લાઈ લાઈ તમારું પાપા કરીએ. હવાર પર નીકળી પડશે ગણ ગણમાં.
ઓહો તમે જબરું બોલો.
અરે હેડો હેડવાન કરો, હેડો મારો નહીં પાવી જો.
હા જબરું બોલી છે જો સા પાવી પડે એટલે. આ નહીં પીવી સાથે,
અને કોઈ તમને પાય નહીં એટલે ગામમાં કોઈ ના પાય.
આ નહીં પીવી તે સાથે તમારી
આ કરસનનો ના પાય, પેલો ના પાય.
સા નહીં પાડી તમારી કરવી વેક.
આ રસ્તો પર નીકળો, આ રસ્તો પર અથાઈને જતો.
અને હોજી ત્રણ વાગે સા બનાવવાની માં ખાટી થઈ જાય.
હા,
હો થઈ જાય, અમે ખાટી થઈ જાય, જે થઈ જવું થઈ જાય. આ રસ્તો પર અથાઈને જતા રહો, સીધો તમારા ઘેર જતો રહો.
અને આટલી દવા વીર દેજો અંદર ઉંદેરા મારવાની.
હા એટલે હા, એ અમારે જે બરોબર છે. ના ના, ચા પીવા.
ના પાપે તો સીધું તો ના પાડી દેવાય
અરે નેકળો નહીં આલો ચા.
ભલે તો જમવાનો જ નહીં રહ્યો.
તો.
મોટા ચા પીવા નેકળી પડ્યા. લ્યો, કશું કોમ ધંધો કરવો નહીં, ચા પીવા નેકળી પડ્યા.
લે પોપટ,
અરે હેડવાન કરો કે હું જોઈ રહ્યો મારા હું કારીગર લાલ લે બે મારા બેટા હવાર પર લે ઘર ઘરમાં નેકળી પડશે. રકા પીઓ. એટલે ભાઈ ઘેર મેલીને પીવો કે
લોટ બોધ્યો હાલ જ. આમ જોજો, કેમ કૂતરી જેવું મોઢું કર્યું આ? હે, થોડા સોટા નાખવા દે મૂડમાં.
તું તારું કોમ કર હતા. હા, કોમ કર ના મગજ જતું રહ્યું હવાનો, અને તું પાછો મગજ ના બગાડે વધારે.
કેમ
તો
હવાની તમે જે તારની કોમ જ કરું, એક મિનિટે બેહી નહીં.
તારા કોમમાં એક ઠેકોણું હોય છે, પેલા એક કોમમાં ઠેકોણું હોય છે.
કેમ
હવા તે ઉઠીને તાનો ચાલુ પડી જવાનું તો ચા તો ચા પણ પોણી નસીબ નહીં હોતો મારતો.
તે તમને હું ગળા મેલેલું હાથમાં પાણી નથી પીવો તે નહીં હોય તો માટલા પી લેતા હોય તો.
તું રોટી રોટી વાતો ના કરે તો કટું ડોશી તો
દોઢી વાત છો સતાન, તમે પાણીની વાત કરો, પાણી પી લેવાય. હવાર ચા નહીં મેલે એમાં તો જો કેટલું ઉકળે છે માણસ.
હવારનો ચા પીધો નહીં, હજુ તો હવારનો ચા પીધો નહીં.
તે હું શું કરું? જ્યાં તાન ભટકવા ઘેર એટલું ભટકવા જાય એના કરતા ચાની પડેકી લાવી હોત તો રૂપિયા તો મેલ દીધી હોત ચા.
આની પડીકી લાઈન બોલ.
આયા મોટા ભટકવામાં ઊંચા નહીં આવતા, મને હંભળાય હંભળાય કરે છે.
તું ઘરમાં જા, મગજ ના બગાડતા જા, મગજ નકર અમારે જતું રહેશે, હમણાં કોઈ નહીં કોઈના પર નીકળી જશે.
તો કેટલા સુધી જહ એમ કે વરીન તો આઈકણ જ આવશે કે કેટલા સુધી જહ જીમ તમે ભટકી ના આયા એમ તાણ હું હોય
તું અંદર જા ને, અંદર જા ને કમરામાં બોત ને બોત બધા હરી જશે.
જાઉં છું અંદર. લાવ લોટોમાં લોટ બાંધતી હતી મોય, લોટો લાવ.
લે આ તમારો લોટો પકડો, લો હેલો.
તાણ હું ગો ગોબા પાડ્યા નહીં તમારે ત્યાંથી આ પિયરમાં આયા છું. આવો આવો
આખો દર ભારત પાકિસ્તાન આગળ લડતું જ હોય. હું કહું છું સાહેબ, બધા ચા ખબર છે આમાં તાર ઘેર સા માણસ નહીં હવાળાનો રખવા કરી છે. ભગવાન ના હોય એમાં વાત કરી છે તે સા પીવા ના મળે તે મારે સા નહીં પી દેવા હવાળાનો.
અને એક તો પનોતી, તું એ પનોતી જ છે બોલ.
હા
તારું હવે હંગાતી ફરે ને હવાના કોઈ ચાર નહીં હોય બોલ. તું એ પનોતી જ લાગી મને.
પણ તું લાગી છે ઘેર ગયો પણ રહેવાનું નહીં, પાછો આવ્યો. તને એવું નહીં લાગતું ફૂલો મેનો મારી ગયો હોય?
હું રેવા ફૂલ્યો
તા ના હું સા ના આલ્યો, આપણી એટલી ઇજ્જત નહીં લે કે સા ના આલ્યો એને? હા
એ વાત સાચી. ફૂલે જોરદાર નહીં મેનુ મારે પણ.
અલે આ મેનુ તો ના ખમાય એમ, બધું મેનુ ખમાય પણ આ મેનુ ના ખમાય.
હા મેનુ મોટો માથાનો ઘા તાન
તા ના હું ઓય કન તું હા ઓય કન ઘેરાય બાગી ના સારા ઈજા ઉપર તા ના
તાન.
આપણી કોઈ ઇજ્જત નહીં લે. પોસ રૂપિયા સદા મામલા જેવા છીએ આપણે. હા
અને પછી ફૂલની ચા પણ ના પાયું, ના કહી દીધું આપણને.
મોઢા પર ના કહી દીધી.
પોપટ પોપટ મને તો એવું થાય ને કે ચા પીવો તો ફૂલે ઘેર જ પીવો,
હા તે હું એ જ નક્કી કર્યું છે.
નકર પીવો બંધ જ કરી નાખો ચા, ગમે તે થાય પણ
હા હા સા નહીં પીવાનો ભાઈ.
ભાઈ ફૂલે ઘેર પીવો, ઘેર પીવો, ઘેર જ પીવો, નકર પીવાનું બંધ જ કરી નાખો કાલથી.
સીધી અગ્નિથી ઘી ના નીકળે ને દોઢી કરી
બસ બસ
અને ઘી ના નીકળે તો સમસો લાવીને ઘી કાઢવાનું.
કહું છું
બસ મસ્ત. નકર શું કહેવાય, જેસીબી જેસીબી થી કાઢી લેવાનું.
એ તો ઘી ગરમ કરાય, ઓગળી નાખવાની જરૂર નહીં. તાણ ગરમ કરીને રોટલીમાં રેડાય.
એટલે આટલું બધું આમાં શીખવાની જરૂર નહીં હો. ઓવા હવે એકન ચોકન પેટી લેવા જાય, ચોકન હરગાઈએ, ચોકન ગરમ કરીએ.
બે
પણ ઘરમાં ચા નહીં, ઘીની વાતો કા ઓવન ચા નહીં પીવડાવવાનો.
સા નહીં પીવો, પી લીધો સા તો.
તું જા જા, આમાં ધરને પીશું તો હણ તો હણ પીશું હવે તો ચાલે.
હા
પીવો તે જો.
એમ તો નહીં મોન આવ્યો એ બરાબર.
હા
લાલ પુડારો એમ નહીં મોન આવ્યો.
મને એવું
આઈડિયા સમાજ જોડે જબરજસ્ત આઈડિયા છે.
બસ
<laughs> એમ એમ તાલ આવશે. હા હે લે,
બસ પછી પોપટ સમજાઈ દીધું બધું.
ફાઇનલ વાત થઈ જાય ને હવે તમે જો ભાઈ, તમારે કશું કહેવાનું નહીં, બીજું બધું ઓકે છે બરાબર. અમે કહીએ કે આ છોકરું છે જોઈ લ્યો, હા એકસો ને એક ટકા તમને રિજેક્ટ રિજેક્ટ ના રિજેક્ટ જ કરશે છોરી.
હમ એવું હે ને પેલો બાપો હે ને માથાનો ઉખડેલો.
ઓવા તમારે ચિંતા નહીં કરવાની. હા ઓવા, પણ આ તો કહેવાય છે કે મેનુ એક કોળાનો ઘા, અને મને મેનુ સર્યું છે એટલે મેનુ ભાગ્યા વગર તો રહ્યો નહીં.
એવું. અને બીજી વસ્તુ ના અને કોમ થઈ જાય ને તરત તમારા પૈસા બરાબર
પૈસા ઓવા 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 હેડો.
પણ પૈસા મળી જવું છો.
મળી જશે.
અલ્યા ખટકો રાખો, પૈસાની જવાબદારી મારી લેડો.
તો પછી લ્યો
ઓવા
આ તો ભા હવારોનો ફરતો પૈસા માટે, પણ તમે મળી જાય તે સારું થયું.
એ તમે અરે કારુબા વાયનાથ નહીં ને આઈ ઓળખીતા જ નહીં મહેમાન.
ના ના સંબંધ નહીં, પૈસા માટે બધું કામ કરે હું.
ના કોઈ સંબંધ બંધ નહીં થતો ને કશું ને
હલ્યા
હું ગરમી પડી, હું ગરમી પડી છે. પાછા બે ચાર ટુકડા વરે પાછા
ભાઈ.
આઈ ગયા તમે. ના ના, હવારે તો વાડામાંથી પાછા કાઢ્યા તા લ્યા, પાછા ઘેરે તમે મેલતા શ્યાલ.
શાંતિ રાખો કે ભલા આદમી તમે આખો દા ચા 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 એટલા બધા કોઈ કોઈ ભૂસે નહીં મળતા.
ના ના, વાત કરો તો હું છે પણ
શાંતિ રાખો ને યાર.
એટલે તમારે કીધું કે મારા ઘેર સારા મેલા ખોડે નહીં કે દૂધે નહીં, તો હું લે મારા પાછળ પડ્યા છો તમે.
ભલે ઇજ્જત લે.
ઇજ્જત તમારી શું છે? ઇજ્જત તમા
છોકરો લઈને આવ્યો છું આપણો રાધિકા માટે.
તમારો શું?
રાધિકા માટે છોકરો લઈને આવ્યો હું.
હા હા બે ગોદરિયા ખુલા
એવું
છોકરો હારી નોકરી કરે હ, પગારે હારો હોવ, સાઠ હજાર રૂપિયા પગાર.
એવું એવું સારું. હાય હા, આવો એ આવો,
બોલતા નહીં કીધું. લ્યો ઉપર બા
બે બે
કોણ બોલ લાવો.
અમાર હાડું નો, અમાર હાડું નો ઓયા ગોતાપુર પેલું નહીં દીવાનપુર ના બાજુ
હા સારું સારું. ઓવો ઓવો
હોવ સીધી વખતે જિલ્લા ડોક્ટર એટલે એ તો આપણે કીધું જ નતું.
ગરમ કરી દેવાનો. વાત કહું છું
કોણ કોણ પીઓ?
મહેમાન ન પો, મહેમાન ન પો. સોકન નોકરી કરે સો કીધું મહેમાન?
અરે બસમાં બસમાં આયા?
ના ના મહેમાનની ગાડી
એવું
ગાડી
હો, ગાડી લઈને આયા.
સારું સારું કર્યું, સારું
વન્ના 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 વન્ના.
હા કેવી આ એ મને ના ખબર પડે આડી.
સારું કર્યું, સારું કર્યું.
હા
જે ફોન બોન કરવો હતો કે યાર તમે તો ડાયરેક્ટ આવી ગયા. આ તો હું ઘેર હતો સારું.
અલ્યા અચાનક યાદ આવ્યું કે ફૂલાના મોટી છોરીને હગું કરવાનું છે બરાબર.
હા ના ના, સારું કર્યું, સારું કર્યું.
અને આપણો
તે મહેમાન આયા હતા તે લઈને સીધા હોય આયા.
ના ના, સારું કર્યું.
પેલા ભીખાજીનો કિશન એને સમાચાર મોકલાયા.
કિશન ના ના, કિશનના વાત કરી હતી, હું વાત કરી.
હા
સારું સારું કર્યું. હેડો વાંધો નહીં. શું ચા ચા તૈયાર જ છે? વાહ, મને ચા મિલાવે આવી. ઓ રાધા, ચા લેતા આવજે.
હા, ગરમી એવી પડે છે ને ભાઈ.
બહુ
બાપે બાપને જો કોઈ જમીન છે પચીસ વીઘા,
ના ના, એ તો હવે આપણે તો પચીને આપણે પચીના પિસ્તાલીસ વીઘા તો આપણે તો
આટલે હી આટલું કરવાની જરૂર નહીં. છોકરો એ નોકરી વ્યવસ્થિત કરે છે.
ના ના હા
વ્યવસ્થિત નોકરી.
લાય લાવ
બે જા મંડળી મોડી.
મન અલી મન છોકરો આવ્યો છે જોવા તને.
કોણ તમને?
મારે નહીં પણ તારે નહીં પહેરવાનું હમણાં તે
મારે પરણવાનું છે, ચિંતા અમને છે. કાઢવી જ છે ઘરમાંથી બસ.
ચિંતા તો હોય કે હવે
આ બૈણા ને બૈણા ના પાડું છું, શું કરવા લટકાવતા હશો? ઓય મોથે આડે છે.
મહેમાન ના આલ્યો?
ના આલુ મહેમાન
હા, લે મહેમાન પીઓ.
પીઓ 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 પીઓ, વાંધો નહીં, કરી નાખી ને આપણે.
રકાબી બીજી લેતા કે
પતી જઈ રકાબી, ફૂટી જાય છે બધી.
મારી પાકી છે.
લો.
વાંધો નહીં, પીઓ.
હા સબુ ભાઈ,
બસ બસ, હા, માફી માફી.
હા લે લો, હા સર ચા તો સ લે, ઘણી છે ચા તો.
સબીજી, બસ બસ,
લે લે થોડું તમે લ્યો. ચા તો છે,
બસ પીવાનો છે મારા.
થોડી
પીઓ પીઓ લ્યો તમે પીઓ, તમે પીઓ. બીજું બીજી મેલ લે.
બસ બસ બસ. હા
ચા એક નંબર હો.
તમે યાર હગું લાયા, હું ચા ના પાઉં તો કેવું લાગે કયો?
હાલે.
લાવ
હાય,
આટલું.
શાંતિ થઈ હો ભાઈ. આ ગરમી છે કે બરોબર નહીં?
ઓ આ હું વાદળું આવ્યું છે ને.
હા, ગરમી છે કે બરોબર નહીં?
આમ તો ઠંડુ પીએ પણ આપણો ખર્ચો નહીં
ના ના
ના ના,
કરવો ખાલી ખોટો.
ના ના, આપણે ઘરનું સન ભાઈ ઉલ્યા ઠંડુ મગાવવું પડે.
એટલે
ના ના ચાલે.
મહેમાન ના એમ તો દુકાન રાખેલી છે.
જો હવે
નહીં ભાઈ?
તાન જોટો નામ આપણો બાજુમાં આપણે જઈએ ને મરતોલી જતા જોટો ના આવે છે ચિકન આપણે ફેક્ટરી નાખી આપણે મરચાની.
એમાં ઓહો મરચાની બરોબર. ના ના સારું હેડો, તો ઓટો મારી શીખદારો.
હાય,
હા જો
ક્યાં ના હવાના માથું ચડી ગયું તું ભાઈ. પા તો ભાઈ છોકરાને હગું કરાવવાનો, અમારા હાડું છોકરો છે. હું કહું લે હાલો ભણ્યાનું કહું લઈને ફટ દઈને કહું ઉનાળામાં નક્કી થઈ જાય.
પણ હાડું હમણાં જોબ થઈ ગયા બાલ બાલ કપા.
જો આમાં સોરી છોકરાને ગમે ને એટલે આગળ વાત હેડ.
હા,
આપણે એમાં કશું કરીએ કે નહીં. રાધિકા
મને તો ખબર છે નક્કી કે નાચ પાડવાની ચોરી.
બાપા છાસ લાયા છો? આ છાસ છે મસાલા?
ઓહો મસાલા સાસ લાવ્યો, હમણાં ખાવા આલવું પડશે ને. આ છોકરો જો લે રાધિકા.
તમે તાર જો ગમે ને તો આપણે એકસો ને એક રૂપિયો આલી જ દેવાનો.
ના એ તો બરોબર છે.
તો પછી શું કેવું પોપટ?
હા, ફાઇનલ કરી દે ભાઈ, ફાઇનલ ફાઇનલ.
તો પછી
હા, સા બા પી લીધી પછી
હા તો આપણે છોરીને ગમે.
હા
કોઈ ચિંતા નહીં એમાં.
હારો હો છોકરો, હારો હો છોકરો, ગમે છે.
હા ગમે છે લે.
પણ વાપરો, બધું પૂછી લેજો, કેટલું કમાય છે ને મને રાખશે કે નહીં, ખવડાવશે કે નહીં, ફરાવશે કે નહીં, બધું પૂછી લેજો.
ના
ભાઈ મારો નહીં મને.
સાઠ હજાર પગાર છે અને પચીસ વીઘા જમીન છે.
સાઠ હજાર? હાર હાર પાકું કર દો.
બેઠા બેઠા છે. ગમે છે ને બસ.
ગમે છે.
આમ
વાત કહું કા ભાઈ, વાત તો પ્રમાણે
હા બોલો.
બીજી વખત સાનો મેર આવે એવો નહીં. હા હા, પૂછી જો ને સાનો મેર આવે.
પૂછી લો, પૂછી લો. તાલ તાલ આવ્યો છે ને આવ્યો છે, શું લેવા તાર?
આવ્યો છે ને આવ્યો છે. અલે
કહું છું જો
હા
તમે તાર શાંતિ ચા બાલજો, આપણે ઉતાર નહીં. અને અમે નીકળીએ હવે ચાબા પૈ દો હોય તો હોય તો બીજી શું કેવું?
જો હોબરો આમાં આમાં જો અમાર છોરીને તો ગમી, હા ગમે એક છોકરો કે પરફેક્ટ છે.
હા હા, ગમ્યું ને?
ના યાર, મન નહીં ગમતું, મન નહીં ગમતું.
હા કેમ મહેમાન?
બંધ.
આ મહેમાન તો આવું બોલી,
મહેમાન તો એ તો મહેમાન ભાઈ સાહેબ આલશે તમને.
હા,
પણ હવે આ
પછી ચા બાલીશું બરાબર.
હા,
થોડી શાંતિ શાંતિ પૂછી લેજો તમે તાર.
હા એ તો ગમી ફાઇનલ જ છે, એ તો ગમી ગયું.
એ તો વાંધો નહીં, એ તો મહેમાન ભાઈ શાંતિ સાહેબ આલશે.
તો એ ઉતારમાં પગલું ના ભરાય આપણો. આ તો એક દાડાનું થોડું હોય
ઓવા
હા વાંધો નહીં.
તો આખી જિંદગી જોવાનું.
જો તો અમે છે ને આવીએ પછી.
ઓ મહેમાન પછી કેશી હો.
મન નહીં ગમતું.
અલ્યા બંધ કરો.
અહીંયા મારા નાના નાના છોકરા આવી ગયા, બે બાયરી.
હા
આ તો
ઓહો, મને મારે યાર, મારા છોકરાને કોણ નાની ધન થાય?
અલ્યા બોલશો નહીં, સો રૂપિયા આલ દે. બોલશો નહીં, અલ્યા બોલશો નહીં ભાઈ.
પણ મારા છોકરોનું નાની ધની કોણ થાય?
અલ્યા
મહેમાન આ હું ઘૂસપૂસ કરો ઘૂસપૂસ કરો કોક.
હા
ના યાર, મને તો ખાલી દારીઓ કર્યો, પૈસા આલવાનું કર્યો.
હા
ઓહો, મારે તો છોકરો આવી ગયા, બૈરું છે મારે તો.
એવું
આ મને તો પૈસા આપી લાયા હી,
અમા બધા.
ચા ચા પીવા માટે લઈને આયા, પૈસા આપી મને.
ઓહો એમ કે આ ચા પીવા પ્લાન બનાવ્યો તો એમ.
ઓહો, મને તો પૈસા આપ્યા હી.
મારા બેટાઓ તમે ના સુધર્યા તે ના સુધર્યા. અશ્કરા મારા ઘરનો તમે ચા પીધો ખરો, તમારો પ્લાન બનાવીને ચા પીધો ખરો. હે અરે આ રીતે આ રીતે કોકના ઘેર ચા ના પીવાય અને આ કોકનો રસ્તામાંથી છોકરો ના પકડી લેવાય. ના ના એમણે આ રસ્તામાંથી સો રૂપિયા આલી છોકરાને પકડી લાવે, હગું કરાવો છો તમે.
મહેમાન, માં તો ઘેર બહાર વાજન જેવી.
આ દોતારીઓ આ દોતારીઓ ના કાર્યો ના સુધરે તે ના સુધર્યો. લાલ પાઘડી આમ તું નેકરવાનું કરજે.
મહેમાન, હું તો જઉં હો.
હે તને હું તો હું સલાહ આલી લે.
એ
હા હા
હું તો
એ એ ગોમના ભાઈ
મારા માન નહીં ખાઓ.
આ ઘેર તમારે ડોસ્યો ચા નહીં પાતી લે. હા તગરી જ મેલા તમારે બે જણા બે જણા તગરી જ મેલા. હા આ બોલ કા બોલ, આ હું બોલે, હું બોલવા લાયક રહ્યો છે?
સીધી રીતે ચા પી દીધો તો પેલી વખત આયા તા ના. કેટલું ખોટું લાગ્યું, કેટલું ખોટું લાગ્યું તું.
મરી જમ ના જો તું મરી ગયો તો સારું તું. આ તમારા લોકોના ઘેર જઈ જઈને ચા પીવાનું ઉકલા, તમને તો કોઈ ચાય ના પાય. હવે લાયક છો લે બે જણા.
એ બધા પાય, પણ તારા ઘેર પીવું તો સ્પેશિયલ એટલે.
એ તમારા ઘેર તમારા ડોસ્યો ચા પાયા તમને પેલા એ વિચાર કરો તો લોક કોણ પાય તમને ચા?
અને આવો સોહી લાયો તો બાગર કોઠો.
મારા બેટો ધોકો જ લેવો પડશે.
હું વાત કરી હતી.
નહીં સુધરી લે, નહીં સુધરી.
હા દોસા પર દોડ.
વાલા મારા બેટા કાર્યો ધર્યો હવા પર નીકળી જાય છે ચા પીવા. ઈ ઘેર પીતા હતો જતા રહે હાથમાં તો ટોટીઓ બાંધી નાખો. તમને તો કોઈ સાય નહીં પાય.
ભાઈ.